ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારં વ્યાપ્તમેન સચરાચરમ તત્પદં દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. જો આપણા સંતો, આપણા શાસ્ત્રો, દરેક ધર્મના જે ગુરુજનો, વડીલો, મહાપુરુષો અત્યાર સુધી જેટલા થયા ને હાલ સ હયા, અને હજુ ભગવાનના દેવી દેવતા બધા આવવાના આ જગતમાં, પણ બધા મનુષ્ય રૂપમાં આવે છે, કારણ કે પરમાત્માનું રૂપ નથી કોઈ, પણ આ જગતમાં અનેક રૂપમાં મનુષ્ય રૂપમાં પરમાત્મા પૂરેપૂરો. આપણે રામના ભગવાન કે કૃષ્ણના ભગવાન કે દાદા રામદેવજીના ભગવાન કે બુદ્ધના ભગવાન કે મહાવીર કે કોઈ ગોડ કે કોઈ અલ્લાહ કે, પણ આ બધા મનુષ્ય રૂપમાં એના બધા માન્યતા છે મનુષ્ય રૂપમાં. દેવી દેવતા કયો પણ એ પણ મનુષ્ય રૂપમાં જ છે. તો આપણી સૃષ્ટિની સર્જન કરી કે શિવ શક્તિએ આ સૃષ્ટિ રચી, તો શિવ શક્તિના રૂપ તો મનુષ્ય રૂપમાં જ છે ને. પછી જેની પહેલા પાટલે પૂજા કરી એવા ગણપતિ, દરેક સારા કાર્યમાં આપણે એને યાદ કરીએ, ભજન હોય લેતા હોય, તો એ ગુણપતિ પણ મનુષ્ય રૂપમાં જ છે. એટલે ગુણપતિ, કાર્તિકે, પછી આપણે રામાપીર, રામ, કૃષ્ણ, આ બધા મનુષ્ય રૂપમાં જ છે. વળી આપણા કુળદેવી પણ આપણા મનુષ્ય રૂપમાં જ છે. એટલે મનુષ્યનો મહિમા વધુ. જો કે અસુરો મનુષ્યમાંથી જ થયા, એના આપણે રાક્ષસો કહીએ, પણ એના થોડાક વિચિત્ર ફોટા બનાવ્યા, શેંકડા વાળા, પોંઠા વાળા, મોટા મોટા દાંત, કારણ કે એના અવગુણ હતા. અને દેવી દેવતાના આપણે સાધન સંપન્ન બતાવ્યા. કોઈને ત્રિશુળ આપ્યું, કોઈને પદમ આપ્યું, કોઈને સુદર્શન ચક્ર, કોઈને ભાલો હાથમાં. આ બધા ગુણ છે, ગુણની નિશાની. એમ મનુષ્યમાંથી દેવે થવાય, મનુષ્યમાંથી દાનવે થવાય. મનુષ્યમાં જો આપણે પૂરું કામ નહીં કરી અને અધૂરી વાસના રહી જાય, ભૂતમાં જાય ગણાય.
એટલે મનુષ્યમાં જ કર્મ છે, બાકી બીજા કોઈ દેહમાં કર્મ નથી. બીજા બધા દેહ 84ના જીવ છે અને એના બધાને ભોગવટાના જીવ કહેવાય. માનો કે જેલમાં માણા હોય ને, જેલમાં એને જેલમાં હોય તો એ કેદી કહેવાય, માણા નહીં કહેતા. એ જોજો, જેલમાં જાય એટલે એમ કે આ ગામમાં કે કેટલા માણા, પણ જેલમાં જાય એટલે કે કેટલા કેદીઓ છે, અહીંયા માણા ના કે, કારણ કે માણા હોય તો ગુનો કરે. જેલમાં ક્યારે જાય? ગુનો કર્યો હોય, કોઈને હેરાન કર્યા હોય, કુટુંબના, હગાના, વાલાના, સમાજના, કોઈનું લૂંટી લીધું હોય, કોઈ બેન દીકરીના હેરાન કર્યા હોય, એ બધા જેલમાં જાય ને ટૂંકમાં. એટલે જેલમાં જાય એટલે ગુનો કર્યો કહેવાય. તો મનુષ્ય દેહમાં આપણે જો હરખા નહીં રહી તો 84ની જેલ છે. આ જેલ તો, આ જેલ મેં હારા વાટ તો નથી જ્યાં એને પૂછ્યો. આપણે બાપનું કીધું નતા માનતા, ત્યાં એન્ટર મારતા આપણે દંડા મારા પોલીસ, એમના બાપા બાપા કહેવાય પારકાના. એટલે મનુષ્ય જીવન આપણું ઉત્તમ હોવું જોઈએ. આપણે બધાને જો મા બાપ, પરિવાર હોય, કુટુંબ હોય, હગું હોય, વાલું હોય, એકબીજાના વ્યવહાર તહેવાર હોય, તો આપણે એકબીજાના મદદરૂપ થવું જોઈએ. મોટો હોય નાનાને મદદ કરે, એવું મનુષ્યમાં આ બધા રિવાજ છે. જોજો, આપણા મા બાપને આપણે બધા જાણી કે એને આપણે કેટલી પાસે તકલીફો વેઠી આપણી પાસે. આપણા જન્મનું જ કારણ તપાસો તો આપણી જે પ્રસૂતિની પીડા આપણા માવતરે વેઠી આપણી માએ, એટલી જગતમાં એ દુઃખ કોઈ ના વેઠી. આપણે બીજાના ગમે એવા દુઃખ લઈએ કી અને છોકરાનું દુઃખ માએ 9 મહિના સુધી પોતાના ઉદરમાં રાખીને હર્યા ફર્યા તકલીફ વેઠી ટૂંકમાં. એટલે આ જગતમાં માવતરનો મારા બાપ જેટલો ઉપકાર માની એટલો ઓછો. બીજા ભગવાન તો આપણે માની જોયા તો હ નહીં, આપણે બીજા ભગવાનને જોયા નથી, પણ આપણા મા બાપ તો ઓબરાના દેવ છે ને મારા બાપ, અને એને આપણા પાછળ બધી બહુ મહેનત કરી હે. એટલે માવતર તો ગમે ના હોય, માવતર જ કહેવાય. અને ગમે ઉંમરે એનું શરીર છૂટે ને તો દુઃખ તો લાગે મને, તમને બધાને લાગવાનું મારા, કારણ કે ખોટ તો પડે. પણ આ પરમાત્માનો એવો અટલ નિયમ છે આ સૃષ્ટિમાં કે જન્મ્યા એ જવાના, કોઈ આ રહેવાના નથી. માટે પ્રભુ ભજી લે પ્રાણી, આ મફતમાં મથણા શું રહ્યો મતી. એટલે સંતોએ જે આયા એને શું કીધું? આપણા ધર્મગુરુ હોય, સંતો હોય, હારા વડીલો હોય, એ શું કે કે બેટા આપણે સારું કરો, એમ ખોટું નહીં કરો એમ ટૂંકમાં. એ જોજો, આપણા માવતરે ચોરી કરતા કોઈને શીખવાડ્યા? આ ચોર માના ઉદરમાંથી આવ્યા હતા, ગુંડા માના ઉદરમાંથી આવ્યા હતા.
આ જેટલા ખોટા કામ કરે એ માના ઉદરમાંથી તો આયા નતા ને. આ દારૂડિયા કે માના ઉદરમાંથી જ દારૂ લઈને બાટલી લઈને આયા હતા, પણ આ એ કુસંગે ખોટા થયા અને સત્સંગે હારા થયા. લ્યો, આપણે આ જેસલ ખોટો હતો જગતમાં, પણ સત્સંગમાં ગયો તો જેસલ હારો થઈ ગયો, પીર થઈ ગયો. ગુણિકા હતી, સત્સંગમાં જતા એ સતી બની ગઈ. એમ સત્સંગમાં જવાથી હારા થવાય, દેવ થવાય, ભગવાન થવાય, ભગત થવાય, સંત થવાય, મુનિ થવાય, ઋષિ થવાય. અરે ગુરુના રૂપનો આપણે પ્રાપ્ત કરાય સત્સંગમાં જવાથી. અને કુસંગે જઈ ડફેરે થવાય, ડાકુ થવાય, લૂંટાળા થવાય, ચોર થવાય, ખિસ્સા કાતરું થવાય, થવાય ને? હે? આ બધા ખોટા સંગે થાય ટૂંકમાં. એટલે મારા બાપ, આપણે જે જ્ઞાતિમાં જન્મ્યા હોય, એ સમાજમાં જન્મ્યા હોય, પણ મનુષ્ય ને મનુષ્ય એટલે આપણા માટે મોટા મોટી પરમાત્માની કૃપા. મનુષ્ય સ્વતંત્ર, બીજા જીવ સ્વતંત્ર નથી. ભલે ઘોડો રામાપીરનો હોય, પણ ઘોડો સ્વતંત્ર ખરો? અત્યારે ઘોડામાં બિચારાને પરસેવો વળી જાય તો નચર નચર કરે. પછી ગધેડો, પછી ઊંટ, બકરી, આ જેટલા બધા તમે જીવ જો એના માથે કેવા આપણા બધા આપણા જુલમ છે ને મનુષ્યના બળદ માથે. તો આ બધા એમાંથી નીકળી જવું હોય અને માણામાં રહેવું હોય તો પહેલું તો મા બાપનું કીધું કરો. પત્ની એના પતિનું કીધું કરવું જોઈએ, છોકરાએ મા બાપનું કીધું કરવું જોઈએ. કોઈ આપણા મહેલામાં કોઈ વડીલ હોય, સારા માણસ હોય, સજ્જન હોય, એનું કીધું કરવું જોઈએ. સંતોનું કીધું કરવું જોઈએ. એ કે એ આપણા હિતનું હોય ટૂંકમાં. એમના આપણી પાસે સ્વાર્થ નથી. એટલે જ્યાં ખોટા હોય ને તો તમારો સ્વાર્થ માટે ઉપયોગ કરતા હોય. એના સાચું કઈ નથી સમજાતું, એને તો તમને નીચોઈ ચેવટી નીચોઈ જાય એ જ જોઈ રહ્યા ટૂંકમાં. એટલે મારા બાપ, હાચા હગા આપણા સંત છે, હાચો આપણા મા બાપ છે, આપણા ભગવાન છે, આપણું કુટુંબ, આપણું પરિવાર, અને એ જ કામ આવે ને એન ટાઈમે. એટલે બહુ જગતમાં બહુ ખોટાનો કુસંગ નહીં કરો. અને ખોટા કોને કહેવાય? કે જે કીધામાં નથી ટૂંકમાં, જે કોકને નડે એ બધા ખોટા ટૂંકમાં. ભલે એ મોટા ઉજળા લુગડા પહેરીને ફરતા હોય, પણ કોકના નડતા હોય, કોઈ બેન દીકરીઓનું લપકા લેતા હોય, કોઈ ચોરી કરતા હોય, કોઈ લૂંટારું કરતા હોય, કોઈ દારૂ પીતા હોય, કોઈ જુગાર રમતા હોય, આ બધા ખોટા કહેવાય. કોઈ કસાઈના કામ કરતા હોય, હિંસા કરતા હોય, આ બધા ખોટા માણસો કહેવાય. અને એને સજા મળે પાપની. ખોટું કરે એ પાપ કહેવાય અને સાચું કરે એ પુણ્ય છે. તમારા માવતરને રાખો ને મોટામાં મોટું પુણ્ય.
પત્નીના ધણીનું કીધું કરે એનાથી મોટો કોઈ બીજો ધર્મ જ નથી. મા બાપનું કીધું છોકરા કરે એનાથી મોટો કોઈ ધર્મ જ નથી. ઢીલા કરો કે ના કરો, કંઈ ઢીલા કરવાની બહુ જરૂર નથી, પણ કદાચ વાળ વધારે હોય કે ના વધારે હોય તો વાંધો નહીં. કપડાં તમે જેવા પહેરતા એ પહેરો, પણ મા બાપને રાખો એનાથી મોટી કોઈ ભક્તિ નથી. તમારા પત્ની બાળકો કોકના હોશિયારા ના થાય ને એના એ મોટામાં મોટી સમજણ છે. ટૂંકમાં આપણે કોકના ગોલાપા કરવા પડે આપણા છોકરાના, ચાર કે આપણા મરખાઈ ના હોય તારે, નકર અત્યારે તો તમારે જેને જેવું કામ કરે કોણ ભૂખે મરે એવું હોય? કોઈ ભૂખે મરે એવું હોય? આપણે ખોટા ધંધા કરીએ એટલે કોકના બાપા કરવા પડે. નકર આપણે વટ્ટી કામ કરો નીતિથી, કોઈની ગુલામી કરવાની જરૂર નથી. ટૂંકમાં આવું સરસ મજાનું શરીર આપ્યું હોય, આ શરીરમાં ભગવાન બન્યા, આ શરીરમાં સવારામ બાપા આવ્યા, ઉગારામ બાપા આવ્યા, બધા આ શરીરમાં આવ્યા. આપણે ઝાંઝરકા સવૈયાનાથ, આ આંબેડકર સાહેબ જો હમણાં કાલ અત્યારે એમની તિથિ થઈ, જેને કાયદો રચ્યો, બધા માને, બધા માણસ જ આવ્યા હતા, મનુષ્ય જ હતા બધા. તો એ લોકો આ સફળ થઈ ગયા ચમ કે એને સારા ગુણો હતા એના અંદર, એને સારા કાર્યો કર્યા જગતમાં, એટલે એને મહામાનવ તરીકે જ્યાં જોઈએ ત્યાં એનું બાબા સાહેબનું પૂતળું હોય, એના ખૂતરની આંટીઓ સડે એના વાર તહેવારે. તો એ બધું એનું શું કારણ કે એને સારા કર્મ કર્યા, એવા આપણા માટે કંઈક સારું કરી ગયા. અને જો એને માનતા હોય બાબા સાહેબના ફોટા રાખવાની જરૂર નથી, પણ એ એને કીધું એ કરો, શિક્ષિત બનો. આપણે શિક્ષિતની જરૂર છે. તમે શિક્ષિત બનશો તો તમને સાચા ખોટાનું ખબર પડે, સાચું શું ખોટું શું, કોઈ તમે છેતરી નહીં શકો. એટલે શિક્ષિત બનો, દીક્ષિત બનો. તમે બુદ્ધને માનતા હોય, રામને માનતા હોય, કૃષ્ણને માનતા હોય, જે માતાજીને માનતા હોય, ભગવાન જે માતાજીને ભગવાન એમ કે તમે ખોટું કરો. રચિયા ધર્મના જે ઈષ્ટદેવ જે ધર્મ હોય, કોઈ અલ્લાહ માનતા હોય, કોઈ ગોડને માનતા હોય, કોઈ ઈસાઈ ગોડને માનતા, પણ કોઈ ગુરુને માનતા હોય, કોઈ ખોટું કરવાનું કયો ધર્મ શીખવાડે? કોઈ હિંસા કરવાનું કીધું હોય, કોઈ ચોરી કરવાનું કીધું હોય, કોઈ બેન દીકરીના લપકા લેવાનું કયા ધર્મમાં કીધું? ખોટી નજર કરવાનું કોઈ ધર્મ એવું કહેતો નથી. આ સરકારનો કાયદો ના પાડે તો ઉપલી સરકાર કેવી રીતે ના પાડતી? આ તો દેવતાઓ તો બધા ઉપલી સરકારના અમલદાર છે બધા. ઘણા કે અમને દેવ નડે, નડત ને તમારા કર્મ નડે, દેવ શું નડે? આ પોલીસ વાળો કોઈનો કઈ દુશ્મન હોય ચાલી જાય, પણ તમારા કર્મ ખોટા કરે એટલે પેલો વોરંટ લઈને આવ્યો ચાલવા. નકર એને ક્યાં કોઈ અરે વેર હતો પોલીસ વાળાના, પણ એ સરકારનો માણસ હતો, તમે ગુનો કર્યો એટલે એ ચાલી ગયો તમને.
એટલે આ દેવી દેવતા નડે નહીં, તમારા કર્મ નડે ટૂંકમાં. એટલે સંતો એમ કે મરવાનું તો બધું મરના મરના સૌ કહે, મરના ન જાણે કોઈ. એક વાર મરે ગુરુ ચરણમાં, સંતોના ચરણમાં, ધર્મમાં, તો ફીર મરના ના હોય. તો અમર થઈ પૂજાય. લો આપણે આ માતાજી દેવી દેવતાને આપણે આજે પૂજી લો. અને આપણી હાથમી પેટાના બાપનો કોઈનો ફોટો ભાર્યો કે નથી ભાર્યો? તો કાઢો તો ત્રીજી ચોથી પેઢી ફોટો નહીં હોય કોઈનો. કેળમાંથી ને નામ નેરી ગયા, જમીનમાંથી નેરી ગયા. અત્યારે તો જીવતામાં નામે કરી લે છોકરા અત્યારે. એટલે કઈ બધામાંથી નીકળી જશો. અને જો આપણે બાપા સીતારામને યાદ કરી, આપણે જલારામ બાપાને યાદ કરી, દેવીદાસને યાદ કરી, ઉગારામ બાપાને યાદ કરી, સવારામ બાપાને યાદ કરી, જેટલા પણ મહાપુરુષો થઈ ગયા, આપણે જો જીવણ બાપાને યાદ કરી, આ બધા મહાપુરુષો શું કર્યું? કંઈક જીવનમાં સારું કંઈક કર્યું, ભજન કર્યું ભગવાન, અને કંઈક પરોપકારના કાર્યો કર્યા. નકરું સ્વાર્થ સ્વાર્થ કરીને ધનેરાની ગોળી ધારણ કરીને મરી જઈને નથી જવાનું, મરી બધા જવાનું. આયા ને જયા એની કોઈ નોંધ જ નહીં લેવાનું. નોંધ કોની લીધા? જેને કંઈક સત્કર્મ કર્યા, કંઈક ભજન કર્યું, કંઈક સત્સંગ કર્યો, સત્કર્મ કર્યા, એની નોંધો હોય ને જગતમાં ઇતિહાસ. એટલે એક વખત દરેકનો દેહ છોડવાનો હોય તો આપણે ગૌરીબેનના નિમિત્તે આપણે એ સમજવું કે એ જો રવજી ભગતના બે એને કંઈક કુદરતી ખાતું હશે તો આમાં આયા અને જે કંઈ બેલેન્સ ભજન કર્યું એનું બેલેન્સ હારે લઈને ગયા, તે પાવતી બચાવવા થાય, બતાવવા થાય કે અમે આમાં છીએ. આપણે કોઈ દી એ બાજુ લમણો જ ના કર્યો, કેવી રીતે બતાવ્યો પાસ? આપણે ગમે ત્યાં જઈએ ને તો એનો પાસ જોઈએ, ટોકન જોઈ મળવાનું. આ ટોકન મળી ગયો જો એને મળવાનું, એને અધોગતિ ના થાય ટૂંકમાં. જીને જીને લક્ષ્ય લીધો પરમાત્માનું નામ મળ્યું ને એના કામ થઈ ગયા જગતમાં. નામે પાતક છૂટીએ, નામે નાશે સબરો, નામ સમો વળકો નહીં, જપ તપ તીરથને છો. એટલે મનુષ્ય દેહનો મહિમા બહુ સંતોએ ગાયો. એટલે એક મહાત્માની એક વાણી બોલું મનુષ્ય ઉપર છે, પછી એના પર આપણે આગળ થોડુંક પ્રકાશ પાડીએ. બધા સાંભળજો. બોલો સદગુરુદેવની.